જિલ્લાના ધનસુરા તાલુકાના કેશરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય સામે ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાની કેશરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય સામે ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે ગામ લોકોએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા પાંચ વર્ષથી શાળાના પૂર્વ આચાર્ય અને હાલના આચાર્ય સામે નાણાકીય ઉચાપતના આક્ષેપ કરવામાં આવ્યા છે કમિટી અને ગ્રામજનોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી રજૂઆત કરવા જિલ્લા પંચાયત પહોંચ્યા હતા હતા અમે જિલ્લા શિક્ષણ અધિકારીમાં અમારી શાળામાં છેલ્લા દસ બાર વર્ષથી એસએમસીના જે સભ્ય બનાય એમાં કાયદેસરના જે બિલો મુકવાના હોય કોઈ સાધનો વિકસાવવાના હોય એ બધી રજૂઆતો અમે આચાર્ય સાહેબની કરીએ તો એનો કોઈ રિસ્પોન્સ સારો મળતો નહીં બરોબર હવે એ જે આચાર્ય હતા એ એમને જે કર્યું હોય દ આઠ દસ વર્ષની અંદર હવે એ બા એમની બદલી થઈને બીઆરસીમાં જતા રહે અમે એમની જગ્યાએ એમના વાઈફ આવ્યા રીટાબેન હવે બે ચાર દિવસ પહેલાં અમે જતા રીટાબેન અમે કેમેરાએ લગાવડા બે ચાર મહિના પહેલાં તો એમ કરતા અમારું શિક્ષણ કદાચ સુધર થોડું ઘણું અને થોડું ફેરફાર થાય એના માટે કેમેરા માર્યા હતા તે બેનને રજૂઆતે કરી હતી કમોન કેમેરાનો પાસવર્ડ આપી દો અને એ કંઈક પાસવર્ડ તો આજે નહીં મળે કે કારે નહીં મળે એવું અમને એવું એમણે લેખિતમાં કહી દીધું પછી બે ચાર દિવસ પહેલાં મેં વિઝિટમાં જ્યાં હતા શારાની તો ત્યાં શારામાં જ્યાં પછી અમને જાણવા મળ્યું છોકરોએ કીધું કે તમારા કેમેરા બંધ છે અત્યારે હાલમાં એમ અમે તો વિઝિટમાં જ્યાં તો જોયું તો કેમેરા તો ઓલરેડી ચાલુ જ હતા પછી મેડમને વાત કરી કે કેમેરા માટે આ અમે બેન તો બેનને એવું કીધું કે કેમેરા તો જ્યાંથી લગાયા તે સુધી એના વિશે મેં કોઈ જાણતી નહીં આચાર્ય સાહેબને મને એવું કીધું બરાબર અમે ત્રણ ચાર જણા ત્યાં જેલા હતા પછી બીજા સાહેબોને મળ્યા તો કેમેરા બતાવ્યા જોયા તો કેમેરા ઓલરેડી ચાલુ જ હતા એ વખત એમને એવા રીતના ચાલુ કરી દીધા પછી ઘરે નહીં કરતી વખત પછી અમે એમને કહે કે પંદરમી ઓગસ્ટ આવો હો તો તમે બધા અમારા હિસાબ કિતાબ બધા જો હિએસએમસીના જેટલા બી સભ્યો હોય ને એ બધા હિસાબ માગશીને ચોપડીઓ કાયદેસર ભરાવી પછી તમારા બેન્કોમાં જે ગ્રાન્ટો આવતી હોય એ બધી પછી એટલું બસ કહીને સીધા ઘેરા આવતા રહ્યા પછી એમના જે ઘરવાળા છે ગૌતમભાઈ પહેલાં જે જૂના આચર્યા હતા અત્યારે બીઆરસી ધનસુરા તો એમને મારા પર પર્સનલી ફોન કર્યો કે તમે એટલી બધી તમારી શું સત્તા કે તમે ગોમમાં જઈને શાળામાં જઈને ઘોમવાળા આટલી બધી બધા રિપોર્ટો માગો કે કેમેરા ચાલુ હોય કે નહીં ચાલુ કે તમે બનાવો કે નહીં બનાવવી એવી તમારી કહી સત્તા એમ આમ ખોટી ધમકી હાલ ને એ બધી વાતો કરે અને લગભગ મહિના પહેલાં અમે વાસમોમાં આવ્યા હતા તો પાણીની સમસ્યા એ ગામમાં હતો કોઈ એ વખત આવ્યા હતા વાસમોમાં દસ દિવસમાં બોર હાલવાની વાત કરી હતી તો બોર એ સાહેબને કીધું કીધું હતું એ ખરું અમને કે તમને બોર મળી જાય એમ અને પછી આ બધી મીટિંગો અમે એ દિવસ શારામાં જ્યાં તો શ્યારામાં જ્યાં પછી ગૌતમભાઈ ફોન અમને કરીને એવું કહે કે બોર તો આજે નહીં યાદ હું કાલે નહીં યાદ હતી એટલી બધી અને હું દબંગાઈ ગમ અને આટલું બધું કહી શકીએ અમે છોકરો માટે જ જે કરીએ છોકરો માટે જ કરીએ બરાબર હવે અમે રજૂઆતો લઈને આવ્યા છીએ આ સુધી કોઈ દિવસે મને હિસાબો નહીં બતાવે એસએમસીના સભ્યોને કોઈ કે ગ્રાન ચો વાપરી હું શું વસ્તુ લાવે માગે એટલે કે સર્વડાઉન સોપો ભરાય નહીં કેવાય કરાય કરાવીને નવા નવા બોણો કાઢે બધા સાહેબ બહેનો તે બરાબર તો હવે અમે સીધા રજૂઆત માટે જિલ્લામાં આવ્યા છીએ હવે જે અમારી એક જ માગણી છે કે બસ મારે આચાર્ય જોતો નહીં બસ બીજો એના ના ઓર બીજો કોઈ સારો સાહેબ મને આપશે તો ચાલશે એસએમસી કમિટીએ હિસાબ જોવાની માંગ કરતા આચાર્યએ હિસાબ ન બતાવવા જણાવ્યું હતું તથા ગામ લોકોએ અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને રજૂઆત કરવા કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું શિક્ષણાધિકારીએ ગામ લોકોને યોગ્ય તપાસ કરવાનું આશ્વાસન આપ્યું તથા ગ્રામજનોએ આચાર્યની બદલી કરવાની માંગ કરી મારું નામ વિપુલભાઈ છે હું મારા ભાલી તરીકે ફરજ નિભાવું છું મારો છોકરો ત્યાં ભણે છે પરંતુ શાળાની અંદર એ પ્રોબ્લેમ બધા ઘણા બધા ચાલે છે કે જેમાં વાલી મિટિંગ થયું જો એ પણ થતી નથી કમિટી એસએમસી કમિટી અંદર છે પણ કમિટીમાં કોઈ આચાર્યબહેન કોઈ કોઈને પૂછતા નથી કે આપણે મિટિંગ કરવી છે એસ એસએમસીમાં કેટલો ખર્ચ પૈસા આવે છે કેટલા વાપરવા જોઈએ શું કરવું જોઈએ શાળાની અંદર શું લાવવું જોઈએ શું ના લાવવું જોઈએ કમિટીવાળા અંદર પૂછવા જાય છે પરંતુ બેનનો જવાબ એવો આવે છે કે હું ચોપડી ભળેલાવીશ તમને જે હવે હું બતાવીશ આવું તો લગભગ ત્રણથી ચાર વર્ષથી ચાલે છે પરંતુ બેન કોઈ જવાબ મળતું નથી બેનના જોડેથી બસ એક જ જવાબ મળે છે એક હું ભળે લાવીશ ચોપડી ભરેલાવીશ લાવીશ એસએમસીની ચોપડી ભળે પણ જે માણસ ત્યાં જાય તેમને એ જ જવાબ મળે છે કે નાનો જ જવાબ મળે છે એટલે આવું થાય છે પરંતુ આનો કોઈ જવાબ મળતું નથી એમને આગળ પંદરમી ઓગસ્ટ આવે છે માટે મેં ગામ જણા બધા અમુક ત્રણ ચાર જણા અંદર ગયા હતા પરંતુ બેનને એવું જવાબ આપ્યું કે હું ચોપડી ભણે પણ પણ બધા પૂછ્યું પરંતુ ફરીથી ના જ જવાબ આપ્યો કશું થશે નહીં આગળ આ રીતે બેન અમને ધમકાવે છે ને આ બધું થાય છે કોઈ જવાબ મળતો નથી એમ અમે ડીપીઓ સાહેબને રજૂઆત કરવા માટે આવે છે કે અમને કોઈ જવાબ મળે ધન્યવાદ કોને શાળામાં આચાર્ય બેન છે અત્યારે જે બેન છે તેમના ઘરવાળા છે ગૌતમભાઈ તે અત્યારે બીઆરસીમાં જતા રહેશે ત્રણથી ચાર ચાર મહિના થઈ ગયા પરંતુ એમણે અમારા ગામવાળા એક ભાઈને અંદર કમિટીવાળાને ફોન કર્યો હતો કે સો પાંચ છ બજે ઓછ વાગે એમને ફોન કરીને પણ પેલા ભાઈને ધમકાવ્યું કે આ રીતે ના જવાનું આમ છે તેમ છે તો હું આમ કરી લે તેમ કરી લે આ બધું પેલા ભાઈને ધમકાવ્યું એટલે અમે ગામવાળા બધા ભેગા થઈને મિટિંગ કરી પણ આપણે ગમે તે રસ્તો કાઢવો પડશે કારણ કે આ રીતે ના ચાલે કારણ બેન આવે છે અત્યારે બેન શાળામાં આવતા નથી કારણ કે સાહેબે પાછું એવું બધું કીધું કે હું બેનને કે હું રજા મૂકાઈ દેવડાવું છું ને તમારા ગામવાળે જે કરવું એ કરી નાખ્યો હું રજારી પણ મૂકાઈ દેવો અત્યારે બે કે ત્રણ દિવસ થઈ જાય પણ બેન આવતા નથી શાળામાં એકથી આઠ ધોરણની સ્કૂલ છે પરંતુ અત્યારે હાલ ત્રણ શિક્ષકો છે અને એક બેન છે અત્યારે એકથી ચાર ધોરણ એકથી પાંચ ધોરણમાં કોઈ ભણતા નથી અત્યારે હાલ છોકરા આવે છે પણ બેસી રહે છે ભણવા માટે એક થી ચારમાં ખાલી એક જ શિક્ષક છે અત્યારે હાલમાં બે ના આવતા હતા બે ને પણ અત્યારે હાલમાં રજા પડશે